નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ સાબર ડેરી દ્વારા ભાવફેરનો વિરોધ કરવામાં આવ્યો છે ધનસુરાના બુટાલ ગામે ગ્રાહકોએ દૂધ ભરવાનું બંધ કર્યું નફો અડધો જાહેર કરતાં સ્વયંભુ ડેરીમાં દૂધ ભરવાનું બંધ કર્યું છે દૂધ મંડળીના ગ્રાહકોએ દૂધ ભરવાના સમય ભારે સૂત્રોચ્યાર કરી અને વિરોધ નોંધાવ્યો જ્યાં સુધી યોગ્ય નિવડો ન આવે ત્યાં સુધી દૂધ ભરાવાથી અડગા રહેવાના નિર્ણય પર ગ્રાહકો અડગ છે અરવલ્લી જિલ્લાના ધનસુરામાં બુટાલ ગામે ગ્રાહકોએ દૂધ ભરવાનું બંધ કર્યું છે મારું નામ પટેલ નીલકુમાર પ્રકાશભાઈ હું બુટાલ ગામનો સભ્ય છું અને બુટાલ ડેરીનો ડેરી છું અમારી માંગણી એવી છે કે ભાઈ સાબર ડેરીના જે ડિરેક્ટરો બેઠા છે એ અમારા છે અને અમારી વાત ના આગળ રજૂ કરવાની સત્તર થી અઢાર ટકા જે નફો વેચતા હતા એ નફો આ સાલ ખાલી નવ પોઈન્ટ છત્રીસ વેચવામાં આવ્યો છે અને ગ્રાહકોની છેતરપિંડી કરવામાં આવી છે તો મારું પાંચસો લિટર દૂધ છે તો આજે મારું મને કેટલું નુકસાન અને આ ભાઈને ને પાંચ લીટર દૂધ છે તો એને કેટલું નુકસાન આ બધાનું અત્યારે ઉત્તર ગુજરાતમાં દૂધ ઉપર નિર્ભર છે અને જો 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 ઉત્તર ગુજરાતમાં ગુજરાતમાં દૂધ દૂધ જોડે નિર્ણય ના તો આખા થવાનું એટલે અમારી એવી માગણી છે કે જ્યાં સુધી અમારા જો પોતેર જણા જે અત્યારે પોલીસ હિરાસતમાં છે અમને છૂટા નહીં કરવામાં આવે અને અમારો નફો જો ફરી અમને પૂરેપૂરો નહીં આપવામાં આવે ત્યાં સુધી અમે બુટાલ દૂધ મંડળીનું દૂધ અમે બુટાલના દરેક સપાસદો

સંમત થાય છે આખા દરેક ગામના દરેક મંડળીના દરેક સભાસદો આ માટે દૂધ બંધ કરી દેશે અને કાયમ માટે દૂધ અમારું પહોંચે દાદ લિટર દૂધ બુટાલનું કાયમ માટે બંધ રહેશે જ્યાં સુધી નિર્ણય ના આવે ત્યાં સુધી આજ રોજ તારીખ ચૌદ સાત બે હજાર પચીસ સાબરડેવી આગળ ભાવફેના મુદ્દાને લઈ જે ઉગ્ર આંદોલન થયું તે આંદોલનના ફળસ્વરૂપે બુટાલ દૂધ મંડળી ના સભાસદો દૂધ મંડળી આગળ એકઠા થયા અને સ્વયંભૂ સ્વયં સભાસદો એવું કહ્યું કે આપણે જો સુધી નિકાલ ના આવે ભાવ ફેરનો ત્યાં સુધી દૂધ આપવાનું નથી એટલે હું ચેરમેન તરીકે બુટાલ મંડળીના સભાસદોના સાથે છું સભાસદોની લાગણી માગણી ભાવ વધારો પૂરો મળે એવી છે મારા સભાસદો દૂધ ચાલુ કરશે એ દિવસે ડેરીમાં દૂધ લેવાનું ચાલુ કરીશું